બ્લોકોરા કંપનીમાં બ્લોકોરા કોઈનમાં રોકાણના નામે લાખો પડાવી લેનાર ઠગને ઇકોસેલની ટીમે ઝડપી પાડ્યો હતો સુરત ક્રાઇમ બ્રાન્ચની આર્થિક ગુના નિવારણ શાખાની ટીમે બ્લોકોરા કંપનીમાં બ્લોકોરા કોઈના નામે રોકાણ કરાવી રોજ એક ટકા લેખે વળતરની લાલચ આપી રોકાણકારો પાસેથી બ્લેકોરા કંપનીમાં રોકાણ કરાવી કોઈ વળતર નહીં આપી રોકાણ કરેલ મૂડી પરત ન કરી ઠગાઈ આચરનાર ઠગર એવા જાવીદ પિરુમુલ તાનીને સાયબર ક્રાઇમની ટીમે સરપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે ફરિયાદી શ્રી મોહમ્મદ અકરમ દ્વારા ઇકોસેલમાં ફરિયાદ આપવામાં આવેલ જે ફરિયાદની વિગત એવી છે કે ફરિયાદીને બ્લોક ઓરા કોઇન માં ઇન્વેસ્ટ કરવા માટેની વિશ્વાસ વિશ્વાસ આપવામાં આવે અને એમાં તમને સારામાં સારું વળતર આપવામાં આવશે એ રીતના વેબસાઇટ ઉપરથી ઇન્વેસ્ટમેન્ટ કરાવી અને ફરિયાદી સાથે એકાવન લાખ રૂપિયાનું ચેકિંગ કરેલ છે જે અનુસંધાને અમે પાંચ આરોપીઓ વિરુદ્ધમાં આઈપીસી કલમ ચારસો નવ ચારસો વીસ એકસો ચૌદ અને જીપીઆઈડી એક્ટ મુજબ ગુનો નોંધેલ છે હા તપાસ હાલ ચાલુ છે